બનાસકાંઠાના સરહદી વિસ્તાર અંદર આવેલું લીબાળા ગામ, જ્યાં યોદ્ધાનું એક રણછોડ પગીનું ગામ જે આપણાને કહેવામાં ઓળખાતું છે, તે જ આજે એ જ ગામમાં આજે લીબાળા ગામ ખાતે આવી પહોંચ્યા છીએ. છે અમારી બનાસતક ન્યૂઝની ટીમ આવી પહોંચી છે. તેના 4 ઉમેદવારો જે સરપંચના ઉમેદવારી નોંધાઈ છે તે અમારા કેમેરામેન દ્રશ્ય દેખાડી રહ્યા છે. તે 4 ઉમેદવારો આજે આ 4 ઉમેદવારોનું ભાવિ લીબાળા ગામના લોકો મતદારોએ તેમના પેટી અંદર સીલ કર્યું છે. હવે ત્યારે જ્યારે રિઝલ્ટ આવે ત્યારે જ ખબર પડે કે કોના કિસ્મત ચમકવાના છે. ત્યારે આપણે લીબાળા ગામના ઉમેદવાર જોડાના છો. પેલું તો આપણું નામ બોલો.
મારું નામ છે પરમાર શિવાભાઈ રવજીભાઈ અને મેં સરપંચ પદના ઉમેદવાર માટે ઉમેદવારી નોંધાવેલી છે અને અમારા ગામના લીંબાળા ગામના દરેક લોકોનો સાથ અને સહકાર અમારા ચારે ચાર ઉમેદવાર છે એમને જબરજસ્ત મળી રહ્યો છે. એટલે અત્યારે પરિણામનું કોઈ નક્કી કહી શકાય તેવું નથી, પણ અમને દરેકને વિશ્વાસ છે કે પબ્લિક અમારા ગામને જે છે સમજુ અને વિચારી અને સાથ સહકાર આપશે અને જેને પણ વિજય બનાવે છે અમે સાથે મળી ચારે ચાર ઉમેદવારો ગામના વિકાસમાં સાથ સહકાર આપીશું.
આપણી સમક્ષ લીબાળા ગામ પંચાયતના ઉમેદવાર પ્રજાપતિ ધુળાભાઈ જોડાના છે. તેમની સાથે પૂછીશું કેવો ગામનો સપોર્ટ મળી રહ્યો છે અને કેવું તમારા આ ગામમાં અંદર મતદાન થઈ રહ્યું છે.
ગામનો જબરદસ્ત સાથ સહકાર મળી રહ્યો છે. અમે ચારે ચાર ઉમેદવારો હળી મળી અને એકદમ ખેલદિલીપૂર્વક ચૂંટણી લડી રહ્યા છે. જે જનતા જનાર્દન ચુકાદો આપશે તે અમને શિરોમાન્ય રહેશે. ચારે ચાર જણ સાથે મળી અને અમે ગામના વિકાસને આગળ વધાવીશું.
આપણી સમક્ષ એક બીજા ઉમેદવાર છે, તેમની સાથે જ પૂછી લેશું જે ઉંમરલાયક અને મોટી ઉંમરના ઉમેદવાર છે. તમારું નામ કોણ?
મારું નામ પટેલ નાનજીભાઈ કાળાભાઈ.
શું કેવું ગામમાં મતદાન થયું છે?
મતદાન સારું છે સાહેબ.
કે કેવો મતદારમાં કેવો ઉત્સાહ થયો?
ઉત્સાહ બહુ છે અને શાંતિસર મતદાન પૂર્ણ થયું છે.
ચારે ઉમેદવારો ભેગા છો?
ચારે હળી મળીને ચૂંટણી લડી છે. ચારે ભેળા થો, ચારે વિકાસ કરશે રીતે નીરે.
આપની સમક્ષ બીજા પણ ઉમેદવાર છે, તેમની સાથે પૂછી લઈશું કે કેવો તમને ઉત્સાહ છે અને કેવા ગામમાં વોટિંગ થયું છે.
વોટિંગ સારું થયું છે. પછી અમે હળી મળીને ચારે ઉમેદવાર હળી મળીને ગામનો વિકાસ કરશું, બરાબર છે. ગામવાળા છે એ પણ બધા ભેળા રહીને વિકાસ કરશું.
મતદારોની કેવડી મોટી લાઈન લાગી હતી સવારથી?
સારી લાગે છે.
કેવો તમને કેટલો જીતનો વિશ્વાસ છે?
વિશ્વાસ પાકો છે કે સારું છે એમ.
જીતશો તો લીબાળા ગામના કેવા કામો કરશો?
ગામમાં સારું કરશું, હળી મળીને અમે ગામ સારું કરશું.
ગામની કોઈ પણ સુવિધાઓ છે પૂરી કરશો?
હા, પૂરી કરશું.
ઓકે, તો આ આપણા ચારે ચાર ઉમેદવાર જે લીબાળા ગામના હતા તે આપણે દર્શન દેખ્યું છે. તે ચારે ચાર ગામના ઉમેદવારો જે હળી મળે અને ચૂંટણી લડી રહ્યા છે. જે